કે જે તપ કરી, સાધનાઓ કરી, ભક્તિ કરી અને પરમધામને પ્રાપ્ત કરી. મોક્ષની વ્યાખ્યા આપણે નાની કરી દીધી છે. આપણે બધા જાણીએ છીએ અને જોયું છે કે જ્યારે કોઈ પણ જીવ સ્વધામ ગમન કરે છે ત્યારે એના ફોટાની આગળ સ્વર્ગસ્થ આપણે લગાડીએ છીએ. એનો અર્થ એવો થયો, આપણે ડિસિઝન લઈ લીધું કે આને સ્વર્ગ જ મળવાનું છે, ભલે કામ નર્ક જેવા કર્યા હોય પણ આપણે સ્વર્ગસ્થ લગાડી દઈએ છીએ. કોઈ આજ સુધી નરકસ્થ લગાડ્યું નથી. આપણે જ્યાં રહીએ છીએ, જે ઘરમાં રહીએ છીએ, એ ઘરના વ્યક્તિઓ જો આપણાથી રાજી હોય, આપણા પરિવારના વ્યક્તિઓ આપણાથી રાજી હોય, આપણા ફળિયાના વ્યક્તિઓ આપણાથી રાજી હોય, આપણા ગામના વ્યક્તિઓ આપણાથી રાજી હોય, તો સાહેબ એને મારી ભાષામાં સ્વર્ગ કહેવાય.
એ એ પૈસા લઈને મહારાજને મેળવી, એ પેટી પરના પૈસા મહારાજ આપી દે.
પણ જો ઘરના અંદર કોઈ સાથે ફાવતું ન હોય
મહારાજને હવે પેટી પર મેળવી.
તો એને નર્ક કહેવાય. ઘરના ઘરના માણસો ખાવા દોડતા હોય તો એને સાક્ષાત નર્ક કહેવાય. જે માણસને ઘરવાળા સાથે ન બને તો પછી બહારવાળા સાથે કેવી રીતના બનવાનું છે? તો મુમુક્ષત્વ એ આપણા કર્મોથી નક્કી થાય છે. કર્મણા જાયતે જંતુ સંસ્કારા દ્વિજ ઉચ્યતે. કર્મથી હરેક વ્યક્તિ સમાન હોય છે, પણ સંસ્કારથી એ મહાન થાય છે. શુદ્ધ ગામઠી ભાષામાં કહેવામાં આવે તો મોરના ઈંડાઓને ચીતરવા ન પડે.
એટલે મોક્ષ તો ઈશ્વરના અનુગ્રહથી તમને મને પ્રાપ્ત થાય. અને મારો નરસિંહ મહેતો કહે, હરિના જન તો એજી મુક્તિ ન માંગે, એ હરિના જન તો મુક્તિ ન માંગે, તો શું માંગે? હે માંગે જન્મો જન્મ અવતારજી. હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર. કે ભગવાન કદાચ તું મને બીજો જન્મ આપે ને તો મને એ જ માના કુખે જન્મ આપીને ધરતી પર મોકલજે કે તારી તારી ભક્તિ થઈ શકે. ભગવાન, સ્વર્ગમાં ક્યાં ભક્તિ થાય? આ ભક્તિ પદાર્થ તો સ્વર્ગના અંદરથી દેવોને પણ અહીંયા આવવું પડ્યું હોય, એ કૃષ્ણને પણ મનુષ્ય અવતાર લેવો પડ્યો હોય સાહેબ, રામ પણ કૌશલ્યના કુખે આવ્યા હોય, તો વિચાર કરો આ ધરતીલોક કેવો રળિયામણો હશે, જે ઈશ્વરને પણ અહીંયા આવવાની ઈચ્છા. પન્નાલાલ પટેલની એક નાની કવિતા છે, ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો લઈ તો જો, જીવન દાતા આ જીવન કેરો અનુભવ તું કરી તો જો, ગગનવાસી.
ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો.
આગળની લાઈન કહે છે, સદાએ શેષ સૈયા પર શયન કરનાર ઓ ભગવન, શયન કરનાર ઓ ભગવન, ફકત એક વાર આ કાંટા ની પથારી પાથરી તો જો, જીવન દાતા આ જીવન કેરો અનુભવ તું કરી તો જો. ગગન
ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો.
જેને ભગવાનને સેવ્યો હોય, એના રાહ પર ચાલ્યો હોય, એકવાર ગગનવાસીને પણ કહી દે કે ધરા પર આવીને તો જો. હે ગગનવાસી, બે ઘડી આવ, એક ઘડી આધી ઘડી આદિ મેં પુનિયાદ, તુલસી સંગતિ સાધુ કી. હે, તમે વિચાર તો કરો, કોટી કરે અપરાધ. એ ગગનવાસી બે ઘડી પણ અહીંયા આવે તો આપણી જેમ રહી ન શકે. એ ક્ષીર સાગરમાં એ શેષનાગની પથારી પર માં લક્ષ્મીજી ભલે વીંદણો લેતી હોય, ભલે એના ચરણ દબાવતા હોય, પણ આ કાંટાળી પથારી પર આવીને તો જો. કવિ કહે છે, ગગનવાસી શેષ સૈયા ઉપર તો ભલે શયન કરતા હોય, એક ભાવ અહીંયા પોતાનો પ્રકટ કર્યો છે. કહેવું ઘણું સહેલું છે અને કરવું એ ઘણું અઘરું છે. ઘણું કહેવું એટલે આરામથી આપણે કહી શકીએ, આવું કરવાનું, આવું કરવાનું, આવું કરવાનું, પણ જ્યારે એ કરવામાં આવે, કહેવામાં આવે ઠીક છે, પણ કરવામાં આવે ત્યારે ઘણું અઘરું છે. અષાઢના એ વાદળો થયા હોય અને પછી ઘણા શહેરી વ્યક્તિઓ કહે કે શું ખેતી, વાવી આવવાનું, વરસાદ પડી જાય, ઉગી જાય. પણ એમને ક્યાં ખબર છે કે નિંદામણ કરવા જવું પડે, એને દવા દારૂ આપવા જવું પડે, એને ખાતર નાખવું પડે, એની ધ્યાન રાખવા જવું પડે, ત્યારે એ ચાર મહિનામાં ફસલ એને પ્રાપ્ત થાય. એટલે હરિના જન તો મોક્ષ નથી માંગતા, એ તો કહે છે કે મને ફરી આ દુનિયામાં ભગવાન મોકલજે, મારે તારી ભક્તિ કરવી છે. અને ત્રીજી ત્રીજા શબ્દમાં કહે છે મહાપુરુષ સંશ્રય, મહાપુરુષોનો સંગ થવો, મહાપુરુષોનો સંગ થવો, એને સાથે સત્સંગ થવો એ શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે. અને મહાપુરુષ તો કોઈને જ પ્રાપ્ત થતા હોય છે, મહાપુરુષ થતા ઘણા હોય છે. મોટા મોટા પોતાના આશ્રમો કરી અને મહાપુરુષ થવાની કોશિશ ઘણા થાય છે, કરે છે, પણ મહાપુરુષ એ સત્સંગ ગતિથી થતા હોય છે.
અને સત્સંગ કરવામાં કોઈ ઉંમર નથી હોતી. સત્સંગ કરવામાં ઉંમર નથી હોતી. સત્સંગના બે અર્થ થાય, એક તો સારા માણસનો સંગ કરવો અને સત્સંગ એટલે કે હરિની પડખે જઈને બેસી જવું અને પોતાનું બધું અર્પણ કરી દેવું. અરે સત્સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ.
अरे सत्संग करने की न कोई उम्र होती है।
અરે સત્સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ.
अरे
કરને
करने की न कोई उम्र होती है।
जहां सत्संग होता है वहां पे नित्य जाओ तुम, वहां पे नित्य जाओ तुम। जहां सत
सत्संग होता है वहां पर नित्य जाओ तुम, वहां पे नित्य जाओ तुम।
શું પ્રાપ્ત થાય સત્સંગમાં જવાથી? તમને ને મને શું પ્રાપ્ત થાય? કઈ પ્રાપ્ત તો થવું જોઈએ ને. આપણે કોઈ પણ પાસે જઈએ છીએ, સવારથી સાંજ સુધી કામ કરીએ તો સાંજે મહેનતાણું મળે આપણને, તે કામનું દાહડી મળે, એ આપણે જોતા હોઈએ. તો અહીંયા શું મળે? અહીંયા કાંઈક તો મળે ખરું હો, નહીંતર કોણ જાય? કોઈ ન જાય. એટલે કહે છે, કપટ સબ દૂર હોતે હૈ, હૃદય નિર્મલ હો જાતા હૈ.
कपट सब दूर होते हैं, हृदय मलिन हो जाता है।
કપટ સબ દૂર હોતે હૈ, હૃદય નિર્મલ હો જાતા હૈ.
कपट सब दूर होते हैं, हृदय निर्मल हो जाता है।
हमें फुर्सत नहीं कह कर ये मौका मत गमाओ तुम, ये मौका मत गमाओ तुम। हमें फुर्सत नहीं कह कर ये मौका मत गमाओ
तुम, ये मौका मत गमाओ तुम,
ये मौका मत गमाओ
तुम, ये मौका मत गुमाओ।
कपट सब दूर होते हैं, हृदय निर्मल हो जाता है, मल रहित हमारा हृदय हो जाता है। जहां सत्संग होता है, जहां सज्जन व्यक्ति का संग होता है, जहां महापुरुष मिल जाते हैं। लेकिन कहते हैं ना आगे, हमें फुर्सत नहीं यह कर, ये कह कर ये मौका मत गुमाओ तुम। મારે નોકરીએ જવાનું, મારે દુકાને કોણ બેસે, મારા બાળકો નાના છે એને કોણ રમાડે, મારો ધંધો બંધ થઈ જાય, મારા ગ્રાહકો નહીં આવશે. સાહેબ, આખી જિંદગી રહેવાનું છે, આ આખી જિંદગી આપણી સાથે રહેવાનું છે. ગામથી માણસે પૂછ્યું, ભાઈ શાંતિ ક્યારે થાય? શાંતિ થાય ક્યારે? આંખો બંધ થાય ત્યારે થાય. આંખો બંધ થાય ત્યારે સાહેબ શાંતિ થાય, એના વગર ન શાંતિ. એ શાંતિ ઋષિઓને નથી મળી, એ સંન્યાસીઓને નથી મળી, તો આપણે આપણા જેવા જીવને ક્યાંથી મળે? પણ જીવ શિવ સમીપે પહોંચે, નર નર નારાયણ બની જાય, કંકર શંકર બની જાય, જો સત્સંગ થાય. મનુષ્યત્વ, મુમુક્ષત્વ અને મહાપુરુષનો સંશ્રય, આ ત્રણ વસ્તુ આપણને ભગવાનની કથાથી જ પ્રાપ્ત થાય છે. આત્મદેવનું આખ્યાન છે. તુંગભદ્રા નાની નદીના તટ ઉપર એક સુંદરવન નામનું નગર છે. એ નગરના અંદર આત્મદેવ નામના બ્રાહ્મણ રહેતા હતા.
તુંગભદ્રા તટે પૂર્વ મભૂત્પત્તનમુત્તમમ યત્ર વર્ણાસ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરાઃ. સત્ય સત્કર્મ તત્પરાઃ, કે જે સત્ય કર્મ કરવામાં, સત્સંગ કરવામાં, તપ કરવામાં જે તત્પર હોય એવા તે સુંદર નગરમાં આત્મદેવ નામના બ્રાહ્મણ રહેતા હતા. એ આત્મદેવ નામના બ્રાહ્મણ બહુ દયાળુ અને કૃપાળુ હતા. અને મનુષ્ય એ સ્વભાવથી શ્રેષ્ઠ છે. હમણાં આવશે કૃષ્ણ ભગવાનનો સ્વભાવ કેવો અને ભગવાન કેવા, એ બે વર્ણન આવશે. સ્વભાવથી આત્મદેવ બહુ શાંત હતા. પ્રતિદિન હરિભજન કરે, અતિથિઓને આવકારો આપે, એમને ભોજન કરાવે અને હરિનું નામ લે. પણ કહે છે ને કે દુઃખ બધાયના જીવનમાં હોય છે. નારદ ઋષિએ ભગવાનને એક વાત કરી. ભગવાન સાથે બેઠા હશે એટલે ભગવાનને વાત કરી કે ભગવાન, દુઃખ દુઃખ વાળો વ્યક્તિ આ દુનિયામાં કયો છે જેને દુઃખ મળે, અને સુખી કયો છે ભગવાન, એ મને કહો. ત્યારે કીધું કે જેને સંતાન હોય, સંતતિ હોય, એ દુનિયામાં સુખી માણસ છે. તો કહે છે કે ના, સંતાન હોય પણ ધન ન હોય તો ક્યાંથી સુખી હોય? સંતાનને પાળવા કેવી રીતના? તો કહે છે કે જે સંતાન પણ હોય, ધન પણ હોય, એવો માણસ દુનિયામાં સુખી. તો કહે છે કે સંતાન હોય, ધન પણ હોય, પણ સંસ્કાર ન હોય તો એ માણસ ક્યાંથી સુખી રહેવાય? તો કહે સંતતિ પણ હોય, ધન પણ હોય અને ઘરના અંદર બધા માણસો હોય, તે માણસ સુખી ખરો? તો કહે છે કે ના, સંતતિ હોય, ધન હોય, ઘરના બધા માણસો હોય, એક ઉગમણે જતો હોય, એક બુડમણે જતો હોય, એક ભૂરીનો જતો હોય, ભાબરાનો જતો હોય, તો ક્યાંથી સુખી હોય?
તો સુખી કોણ? તો છેલ્લે કહે કે બધું જ તેને મળી જાય, બધું જ હોય આ દુનિયામાં, જેને કહેવાય કે ઈશ્વરે ચાર હાથ જેને માથે મૂક્યા હોય, પૈસા એટલા હોય, સંસ્કારી ઘર હોય, ઘરના બધા માણસો એક થાળીમાં બેસીને ખાતા હોય, એને તો ભગવાન સુખ ખરું ને? તો કહે છે કે ના, એને સંતોષ ન હોય. એને બધું મળ્યું તો સંતોષ ન હોય, હજી મળી જાય ને, હજી મળી જાય ને, આટલું છે તો આટલું થઈ જાય ને. કોઈ સુખી નથી સાહેબ સંસારમાં, પણ હરિનો ભક્ત સુખી છે. એ પરમ ચૈતન્યને પ્રાપ્ત કરવા વાળો સુખી છે, એને પડી નથી દુનિયાની. કેટલાય ઉદાહરણો છે, કેટલાય ઉદાહરણો છે. મહેતાજીને શું પડી હતી? હે મારા નારાયણની નાગરી નાથ જમાડી, કુંવરબાઈનું મામેરું પૂર્યું, સાંભળસાનો વિવાહ કર્યો. તો ચિઠ્ઠી આપે તો એ ભગવાનના ખોળામાં મૂકી દે, તારી જવાબદારી, મારી કઈ નહીં. મીરાબાઈને તમે જુઓ, મેરે તો ગિરધર ગોપાલ દૂજો ન કોઈ, એ ગિરધરને સમર્પિત થઈ ગઈ. એ સમર્પિતા નારી હતી, એને રાણાની પણ રાહ ન જોઈ. એટલે મેવાડ કાલે કીધું તેમ મીરાના નામે ઓળખાય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
બધા પ્રેમથી બોલો રાધે રાધે. ભાઈ ભગવત સપ્તાહ ચાલે છે, જરા અવાજ વ્યાસપીઠ સુધી આવવો જોઈએ. બંને હાથ ઉઠાવો ભગવાન માતાજી જેને જેને હાથ આપ્યા છે ભાઈ. પ્રેમથી બોલો રાધે રાધે. અવાજ મોડો પડે છે મને ભાઈ, વ્યાસપીઠ ગુંજવી જોઈએ એમ. પ્રેમથી બોલો રાધે રાધે. એ વાત આપણા વિસ્તારના અને નજીકના ગામના મારા ગુરુ સમાન અને મિત્ર, આપણા વિસ્તારના અનમોલ રતન કહેવાય એવા વ્યાસ આસને બેઠેલા હાર્દિકભાઈ, કે જેમના મુખારવિંદથી આપણે ગઈકાલથી ભાગવત સપ્તાહની શરૂઆત કરી છે અને સાત દિવસ સુધી આપણને જે ભાગવત એક જ્ઞાન ગંગા છે, હે આપણે કહીએ છીએ ને ભાઈ, સુગરા હોય તે ભરભર પીવે, નુગરા પિયાસા જાય. આ જ્ઞાન ગંગામાં હું તો કહું છું ને, જેટલું નવાય એટલું નાહી લેજો ભાઈ. મહારાજ ખૂબ સારા ઉદાહરણ આપણને આપે છે, પણ ગઈકાલે મહારાજે સરસ વાત કરી હતી ભાઈ કે ભાગવત સાંભળવી અને જીવનમાં ઉતારવી. પછી ગાદલા પર બેઠા હોય અને ઊભા થઈ એટલે પેલી આદત ખંકેરવાની, એટલે એનું એ મૂકીને નહીં જતા, થોડું જીવનમાં સાથે લઈ જજો. અને મહારાજ ખૂબ સરસ રીતે આપણને જ્ઞાન ગંગાનું રસપાન કરાવે છે. જોરદાર તાળીઓથી મહારાજને આપણે વધાવી લઈએ. અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા દ્વારકાધીશને પણ પ્રાર્થના છે કે અવારનવાર ગુરુજી હાર્દિકભાઈની ભાગવત જ્ઞાન ગંગા આપણા વિસ્તારમાં ચાલતી રહે અને વારંવાર આપણને લાભ મળે એ માટે હરિના ચરણમાં પ્રાર્થના છે. સાથે જ ભાવનગરથી એમની રિધમ ટીમ આવેલી છે, એમની પણ જોરદાર તાળીઓથી આપણે અભિવાદન કરીએ. કેમ કે સંગીત એવી વસ્તુ છે, હે આપણે જાણીએ છીએ ભાઈ, મલ્હાર રાગ છેડાય ને તો વરસાદને પણ વરસવું પડે. ખૂબ સરસ એમની રિધમની ટીમ છે, સાથે બીજા બે પંડિત છે જે ગારી ફળિયામાં ખરેખર કહેવાય ને કે ચંદવાણા ગામમાં જો ધાર્મિક બાબત.